નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરના મહુવામાં મારામારીમાં મહિલાની હત્યા થઈ છે. જનતા પ્લોટ વિસ્તારમાં થઈ હતી મારામારી અને મહુવાખોર, ત્યારે હુમલાખોરોએ મહિલાના માથાના ભાગે પાઇપથી કર્યો હતો હુમલામાં, જેમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. મિત્રની મદદ કરવા મુદ્દે થયો હતો ઝઘડો અને મિત્ર પૈસાની જરૂર પડતા આપી હતી લોન, ત્યારે લોનના હપ્તા બાઉન્સ થતાં ભરવા માટે કહ્યું હતું. આરોપી કાર્તિકે ત્યારે ત્યારે પરિવાર પર કર્યો હતો હુમલો અને પોલીસે નવ આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કર્યો. મળતી વિગતો વિગતવાર વાત કરીએ તો મિત્ર તેના મિત્રને લોન અપાવીને મદદ કરી, તેનું પરિણામ ઘાતક આવ્યું છે. એક વર્ષ પહેલાં ફરિયાદી કેવલ બાળિયા નામના યુવકે તેમના મિત્રને પૈસાની જરૂર પડતા પોતાના મિત્રના નામે પચાસ હજારની, ત્યારે મિત્રો પિતાજીના નામે પચાસ હજારની ત્યારે મિત્રો લોન પર્સનલ લોન કરાવી દીધી હતી, જેનો હપ્તો બાઉન્સ થતાં હપ્તો ભરવા માટેનું કહ્યું હતું, તે ઝઘડો થયો હતો. આરોપી કાર્તિક મેરે તેની સાથેના આઠ યુવકો હથિયાર લઈને ફરિયાદના ઘરે પહોંચ્યા હતા અને મારામારી કરી હતી. પોલીસ સમગ્ર ઘટનામાં આસપાસના સીસીટીવી ફૂટેજ પણ લીધા છે. વધુ વાત કરીએ તો હુમલાખોરે પરિવાર હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં જયાબેન બારૈયાના મહિલાનું ત્યારે મિત્રો નામની લોખંડનું ત્યારે મિત્રો પાઇપ માથામાં મારતા ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્તને જયાબેન પ્રથમ મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સ્થિતિ વધુ ગંભીર જણાતા ભાવનગર સિવિલ હોસ્પિટલ રેફર કરાયા હતા. મહિલાનું સારવાર દરમિયાન મોત નિપજતા ઘટનામાં પલટાઈ હતી. મહુવા ટાઉન પોલીસનું કુલ નવ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ નોંધવામાં આવ્યો હતો. પોલીસ આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.